ચાલો મિત્રો, આપણે ગણિત વિષયના વિવિધ પ્રકરણ પ્રમાણે પ્રેક્ટિસ માટે સરળતાથી ટેસ્ટ લેવા માટેની Abhyashelp દ્વારા બનાવેલ TEST MANAGEMENT SYSTEM સમજીએ.
ગણિતનો અભ્યાસ, ઘણા વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે આ એક મોટો પડકાર હોય છે. પણ શું થાય જો કોઈ એવું ડિજિટલ ટૂલ હોય જે આ પડકારને એકદમ સરળ બનાવી દે? તો ચાલો, આજે આપણે TEST MANAGEMENT SYSTEM પર એક નજર કરીએ, જે ગણિત શીખવવાની અને શીખવાની આખી રીતને બદલવા માટે જ બનાવવામાં આવી છે. આજના આ વિશ્લેષણમાં આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો ગણિતના અભ્યાસમાં આવતી મૂળ સમસ્યાઓ. પછી એનું ડિજિટલ સોલ્યુશન એટલે કે ટીએમએસ, એ પણ જોઈશું કે શિક્ષકો અને વિદ્યાર્થીઓ આ સિસ્ટમનો ઉપયોગ કેવી રીતે કરે છે. અને છેલ્લે આનાથી મળતા ત્વરિત પરિણામોના શું ફાયદા છે એ પણ સમજીશું. તો ચાલો શરૂઆત કરીએ સૌથી મોટા અને મૂળભૂત સવાલથી કે ગણિતના અભ્યાસમાં ખરેખર તકલીફ ક્યાં પડે છે?
સવાલ એ છે કે અસરકારક રીતે ગણિતની પ્રેક્ટિસ કરવી આટલી બધી મુશ્કેલ કેમ લાગે છે? ચાલો, એની પાછળના મુખ્ય કારણોને ઊંડાણપૂર્વક સમજીએ.
જુઓ, સમસ્યા ખરેખર ઘણી મોટી છે. એક તો પાઠ્યપુસ્તકોમાં પ્રેક્ટિસ માટે દાખલા જ કેટલા હોય? માંડ 10-20. પછી શિક્ષકોનું વિચારો. દરેક વિદ્યાર્થી માટે અલગ અલગ ટેસ્ટ પેપર બનાવવું એ તો પહાડ જેવડું કામ છે. અને પછી આવે પેપર ચેક કરવાની વાત, જેમાં ઘણો બધો સમય જાય છે. આ મોડું થવાને કારણે વિદ્યાર્થીઓનો રસ પણ ઓછો થઈ જાય છે. અને તમને ખબર છે, લગભગ અડધાથી વધુ વિદ્યાર્થીઓ પૂરતી પ્રેક્ટિસ વગર કોન્સેપ્ટ ભૂલી જાય છે. તો આ બધા પડકારોનો કોઈ ઉપાય છે? હા, બિલકુલ છે. અને એ જવાબ છે એક ડિજિટલ સમાધાન. ચાલો પરિચય મેળવીએ TEST MANAGEMENT SYSTEM એટલે કે ટૂંકમાં ટીએમએસનો.
તો આ TEST MANAGEMENT SYSTEM એટલે કે ટીએમએસ છે શું? સાવ સરળ ભાષામાં કહીએ તો આ Abhyashelp.in પરની એક એવી સિસ્ટમ છે જે શિક્ષકોને ફટાફટ ગણિતની ક્વિઝ બનાવવામાં મદદ કરે છે અને વિદ્યાર્થીઓ એ ક્વિઝ ઓનલાઈન આપીને તરત જ પોતાનું રિઝલ્ટ પણ મેળવી શકે છે.
સરસ. તો હવે એ જોઈએ કે આ સિસ્ટમ ખરેખર કામ કેવી રીતે કરે છે. ચાલો, પહેલાં એ સમજીએ કે શિક્ષકો માટે ક્વિઝ બનાવવાની પ્રોસેસ કેટલી સરળ છે. શિક્ષકો માટે આખી પ્રક્રિયા એકદમ સિમ્પલ છે, ફક્ત ત્રણ સ્ટેપ્સમાં. પહેલું, શિક્ષક તરીકે રજિસ્ટર થાઓ. બીજું, તમને એક યુનિક ટીચર કોડ મળશે. અને ત્રીજું, બસ ક્વિઝ બનાવો અને એનો કોડ વિદ્યાર્થીઓને આપી દો.
અહીં જુઓ, રજિસ્ટ્રેશન ફોર્મ કેટલું સરળ છે. બસ નામ અને સ્કૂલનું નામ નાખવાનું. જેવું તમે સેવ ટીચર પર ક્લિક કરો, તરત જ સિસ્ટમ તમને ખાસ ટીચર કોડ આપી દે છે. આ કોડ ક્વિઝ બનાવવા માટે ખૂબ જ જરૂરી છે.
હવે શિક્ષક પોતાના કોડનો ઉપયોગ કરીને વિષય પસંદ કરે છે, કેટલા માર્ક્સનો ટેસ્ટ લેવો છે એ નક્કી કરે છે અને બસ, સિસ્ટમ તરત જ વિદ્યાર્થીઓ માટે એક યુનિક ક્વિઝ કોડ, જેમ કે અહીં Q49 દેખાય છે, એ જનરેટ કરી દે છે.
અને સૌથી સારી વાત શું છે ખબર છે? આ આખી પ્રોસેસમાં કોઈ પણ પર્સનલ માહિતી, જેમ કે ઈમેલ કે ફોન નંબર આપવાની જરૂર જ નથી. એટલે ગોપનીયતા સંપૂર્ણપણે જળવાઈ રહે છે.
ઓકે, તો આ તો થઈ શિક્ષકોની વાત. હવે જોઈએ કે વિદ્યાર્થીઓ માટે આ સિસ્ટમ કેટલી સરળ અને ફાયદાકારક છે. એ લોકો ફક્ત થોડી ક્લિક્સ કરીને જ પ્રેક્ટિસ શરૂ કરી શકે છે. વિદ્યાર્થીઓ માટે પણ પ્રક્રિયા લગભગ એવી જ સીધી અને સરળ છે. પહેલાં રજિસ્ટ્રેશન કરો અને પોતાનો ખાસ સ્ટુડન્ટ કોડ મેળવો અને પછી ટેસ્ટ આપવા માટે શિક્ષકનો ક્વિઝ કોડ અને પોતાનો કોડ બંનેનો ઉપયોગ કરો.
જે રીતે શિક્ષકો રજિસ્ટર થાય છે, એ જ રીતે વિદ્યાર્થીઓ પણ નામ, શાળા અને ધોરણ જેવી સામાન્ય વિગતો સાથેનું એક સિમ્પલ ફોર્મ ભરે છે. જેવું સેવ સ્ટુડન્ટ પર ક્લિક કરે, તરત જ એમને પણ પોતાનો ખાસ સ્ટુડન્ટ કોડ મળી જાય છે.
હવે ટેસ્ટ શરૂ કરવા માટે વિદ્યાર્થીએ બે કોડ નાખવાના હોય છે. એક શિક્ષકે આપેલો ક્વિઝ કોડ અને બીજો પોતાનો પર્સનલ સ્ટુડન્ટ કોડ. આનાથી સિસ્ટમને પાક્કું થઈ જાય છે કે સાચો વિદ્યાર્થી જ સાચો ટેસ્ટ આપી રહ્યો છે.
અને હવે આપણે આ સિસ્ટમના સૌથી મોટા અને સૌથી પાવરફુલ ફાયદા પર આવીએ છીએ, ઇન્સ્ટન્ટ ફીડબેક અને રિપોર્ટ્સ.
આનો સૌથી મોટો ફાયદો એ જ છે કે પેપર ચેક કરવામાં જે કલાકોના કલાકો જતા હતા, એ હવે ભૂતકાળ બની ગયું છે. હવે પરિણામ એકદમ તરત જ મળી જાય છે. આ શિક્ષકો અને વિદ્યાર્થીઓ બંને માટે ગેમ ચેન્જર છે.
શિક્ષકો કોઈપણ ક્વિઝનો આખો રિપોર્ટ એક જ ક્લિકમાં જોઈ શકે છે. એમાં દરેક વિદ્યાર્થીનું નામ, એની શાળા અને એને કેટલા માર્ક્સ આવ્યા, બધું જ સામે આવી જાય છે. ટેસ્ટ પૂરો થતાની સાથે જ શિક્ષકને તરત જ ખબર પડી જાય કે આખા ક્લાસનું પરફોર્મન્સ કેવું રહ્યું.
તો ટૂંકમાં આનાથી ફાયદો કોને કોને થાય છે? શિક્ષકોનો કલાકોનો સમય બચે છે અને એ લોકો સહેલાઈથી દરેક વિદ્યાર્થીના પરફોર્મન્સ પર નજર રાખી શકે છે. અને વિદ્યાર્થીઓને શું મળે છે? એમને તરત જ રિઝલ્ટ મળે છે, એમને જેટલી વાર પ્રેક્ટિસ કરવી હોય એટલી કરી શકે છે અને સૌથી અગત્યનું, એમને ખબર પડે છે કે કયા ટોપિક પર વધારે મહેનત કરવાની જરૂર છે.
અને આ બધું એક સરળ પણ ખૂબ જ શક્તિશાળી સિદ્ધાંત પર કામ કરે છે કે જ્યારે વિદ્યાર્થીઓ વધુ પ્રેક્ટિસ કરે છે, ત્યારે કોઈ પણ કોન્સેપ્ટ એમના મગજમાં ટૂંકા સમય માટે નહીં, પણ લાંબા સમય માટે યાદ રહી જાય છે. અને આ જ આ સિસ્ટમનો મુખ્ય હેતુ છે.
આના પરથી એક વિચાર જરૂર આવે કે જો ઇન્સ્ટન્ટ ફીડબેક ગણિત જેવા વિષયમાં શીખવાની પ્રક્રિયાને આટલી ઝડપી અને અસરકારક બનાવી શકે છે, તો જરા કલ્પના કરો, શિક્ષણના બીજા કયા કયા ક્ષેત્રોમાં આનાથી ક્રાંતિ લાવી શકાય છે.